વાત કરીએ ડભોઈની, તો ડભોઈની દયારામ શારદા મંદિરના વિદ્યાર્થીનીની સિદ્ધિ. શાળાના વિદ્યાર્થીએ રાજ્યમાં ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો, ત્યારે કેન્દ્રમાં પ્રથમ નંબરે નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે ઉત્તીર્ણ, જ્યાં વિદ્યાર્થીએ શાળા તેમજ નગરનું ગૌરવ વધાર્યું.
આજરોજ માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી બોર્ડનું પરીક્ષાનું પરિણામ બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું. ડભોઈ કેન્દ્રની અંદર ડભોઈ કેન્દ્રનું પરિણામ બે સડસઠ પોઈન્ટ બોતેર અને સમગ્ર બોર્ડનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન આવેલું, જેમાં ડભોઈ કેન્દ્રમાં પ્રથમ આદિત્ય પરેશભાઈ રાયજાદા, જેને નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવી અને ડભોઈમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
હું આ ધોરણ દસ એસએસસી બે હજાર ચોવીસની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે પાસ થયેલ છું અને હું સમગ્ર ડભોઈ પંથકમાં પ્રથમ ક્રમાંકે તથા સમગ્ર ગુજરાતમાં તૃતીય ક્રમાંકે પાસ થયેલ છું.